સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે કે લોકોને રાતોરાત ફેમસ કરી દે છે. આજની યુવા પેઢી પોતાનું ટેલેન્ટ બતાવતા હોય છે. હાલ સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. એક 25 વર્ષનો યુવાન કે જેનું નામ છે અરૂણસિંહ જાદવ, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામનો છે કે જેને બાળપણથી જ ગીતો ગાવાનો અને સંગીતમાં રસ હતો. અરૂણસિંહ જાદવ નામનો આ યુવાન એક મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવે છે. પિતા ખેત મજૂરી કરીને ગુજરાન ચલાવે છે. હાલ સોશિયલ મીડિયા ઉપર આ અરૂણસિંહ જાદવનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સાથે સાથે અરૂણસિંહ જાદવ પણ ફેમસ થઈ રહ્યો છે. આ યુવાનનું સપનું છે કે એક મહાન મોટો સિંગર અને સંગીતકાર બનવું છે. લોકોએ આ વિડીયો ખૂબ જ પસંદ કર્યો છે. તો જોઈએ આ વાયરલ વિડીયો કે અરૂણસિંહ જાદવે સોશિયલ મીડિયામાં કેવી ધૂમ મચાવી દીધી છે.
હે મહાદેવ, તારી રે દયાથી ડગલા માંડતો રે. હે મહાદેવ, તારી રે દયાથી ડગલા માંડતો રે.